સતત અનુસંધાન રહેવું. તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદદ્ભિરેવ સતતમ સ્થેયમિત્યેવ મે મતિઃ. આ પ્રકારે જ્યારે સતત કૃષ્ણ નામનું સ્મરણ આપણા હૃદયમાં રહે તો આ મોહમાંથી જીવ નીકળી શકે છે. બીજો વિકલ્પ છે ભગવદીઓનો સંગ. ભગવદીઓના સંગથી આ સંભવ છે. અને આ બંનેથી જો ન થઈ શકે તો ત્રીજો વિકલ્પ છે પ્રભુ કૃપા. તો પ્રભુ કૃપા હશે, પ્રભુની ઈચ્છા હશે કે તમારું વરણ પ્રભુને કરવું છે, તો સહજતાથી તમારા લૌકિકની અંદર જેમાં તમારો મોહ છે એમાં તમને એટલા આમ આમ ગોળ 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 ફેરવશે કે જીવ કંટાળી અને એમાંથી આસક્તિ કાઢી નાખશે. આ કુંતીજીની આવી જ દશા છે. શરૂઆતથી લઈ અને મહાભારતનું યુદ્ધ પૂરું થયું છે ત્યાં સુધી પ્રભુની લીલામાં પોતે પોતાના એ સાંસારિક મોહની અંદર આગળ પાછળ આગળ પાછળ આમ આમ ઘૂંટાતા જ રહ્યા છે. એટલે કે ને આમ ગોળ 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 આટી ઘૂંટી આટી ઘૂંટી આમ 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 ગોળ ગોળ થયા જ કર્યા છે. પ્રાતઃકાલથી રાત્રિ પર્યંત લૌકિક સંસારને લઈને અશ્રુપાત સિવાય એમણે બીજું કાંઈ નથી કર્યું. છેલ્લે એમને સમજાય છે ક્યારે? અરે બધું પૂર્ણ થઈ ગયું. યુધિષ્ઠિરને 3 વખત ભગવાને અશ્વમેધ યજ્ઞ કરાવી, સર્વ દોષોથી વિમુક્ત કરાવી, હસ્તિનાપુરના રાજ્યમાં બેસાડ્યા. એ પછી જ્યારે ભગવાન સાત્યકી અને ઉદ્ધવજીની સાથે રથ ઉપર બેસીને પાંડવોની આજ્ઞા માંગે છે કે હવે તો કેટલો સમય થઈ ગયો, ત્યાં હવે બધાની શું હાલત શું પરિસ્થિતિ છે એ જોવા દ્વારિકા જવું છે, ત્યારે ઉત્તરાની ભગવાને રક્ષા કરી છે. એ સમયે કુંતીજીને ભાન થયું. રથમાં પ્રભુ દોડીને, રથમાં પ્રભુ ચાલી રહ્યા છે, રથ ચાલતો થયો ત્યારે કુંતીજી ભાગીને જાય છે, પ્રભુનો હાથ પકડે છે, રથ રોકાવી પ્રભુને નીચે રથની નીચે લાવી ચરણમાં પડીને કહે છે, હે માધવ, હે મધુસૂદન, આપે આટલું આટલું કર્યું અમારી માટે. હે કેશવ, હે ગોવિંદ, આટલી આટલી કૃપા કરી અને અમે આપને એક પછી એક પછી એક પછી કાર્ય સોંપતા જ ગયા, આપ કરતા જ રહ્યા, પણ ક્યારેય એવી આપના હૃદયમાં આશા ન થઈ કે આ લોકો મને કંઈ, હું આ લોકો માટે આટલું કરું છું તો આ લોકો મને કંઈ એનો પ્રતિભાવ આપે, thank you જે પ્રકારે આપણે કહીએ. આપે એવી આશા પણ નથી કરી.
આ પ્રભુનું સ્વરૂપ છે. અસ્તુ. કુંતીજીને પણ મોહમાંથી ભગવાને જ છોડાવ્યા છે. ત્યાર પછી કહે છે ભય બધાને છે, બધાને ભય છે. સંસારનો, પોતાના સાંસારિક પરિજનો, પરિવારજનો, બાંધવાદીના અશુભનો ભય, એમના અહિતનો ભય, એમના દ્વારા કદાચ વ્યક્તિગત પોતાનું અહિત થાય એનો ભય, છેલ્લે કાળ ભય. તમે જુઓ ને કેટલા કેટલા ભય આપણે આપણા સંસારની અંદર જોઈ શકીએ છીએ. કેટલા કેટલા, તેને તો મને સૂઝી નથી રહ્યું, યાદ નથી આવી રહ્યું, પણ આપ સૌ વિચારશો તો આપને થશે કે નહીં, આ પણ એક ભય છે, આ પણ એક ભય છે. એવા ભયભીત થયેલા જીવને ભક્તિ માર્ગની અંદર કોનું શરણ મળે છે? જેનાથી ભય ભય પામતો હોય એવા પ્રભુનું શરણ મળે છે. યદ બિભેતિ સ્વયં ભયમ, જેનાથી સ્વયં ભય ડરી જાય છે, એવા ભયનો પણ ભય, એવા પ્રભુ જ્યારે પ્રાપ્ત થાય પછી શેનો ભય? મૃત્યુનો ભય. હા, લૌકિકની અંદર એક જીવને મૃત્યુનો ભય હોય છે. છેલ્લો સમય આવે, આમ પ્રાણ નીકળવાની તૈયારી છે, એ સમયે પોતે ગભરાઈ રહ્યો છે, આમ તેમ આમ તેમ, આંખો એકદમ મોટી કરીને આમ તેમ આમ તેમ જુએ છે, વિહવળ થાય છે, બેચેન થાય છે, કેમ કે બસ હવે થોડીક જ ક્ષણમાં પ્રાણ છૂટવાના છે. અરે જે શરીરમાં રહીને, જે શરીર માટે આટલો સ્નેહ રાખીને આ શરીરને પોષ્યું, આ શરીર દ્વારા કેટલા કેટલા કાર્યો કર્યા, હવે આ શરીરને છોડવાનો સમય આવ્યો. નહીં, આ શરીરને નથી છોડવું, એક ભય. અને આ બાજુ જે ભગવત ભક્ત છે, યાદ કરો દયારામભાઈના પ્રસંગને, દયારામભાઈનો અંતિમ સમય, એમના સેવ્ય શ્રી મદનમોહન પ્રભુને વિનંતી કરતા પોતે કહે છે ભીષ્મજીની જેમ, મારા અંત સમય અલબેલા મુજને મૂકશો મારા મદન મોહનજી છેલ્લા અવસર ચૂકશો મારા. હે પ્રભુ, આ મારો અંત સમય આવ્યો છે, આજે દર્શન નહીં આપો તો હવે પછી આ જડ શરીર અને આ જડ નેત્રથી આપના દર્શન નહીં થાય. હા, ભગવદ લીલાની અંદર લીલોપયોગી દેહ પ્રાપ્ત થાય ને ત્યાં થાય એ વાત અલગ છે, પરંતુ આ સંસારની અંદર જે આ શરીર ધારણ કર્યું છે, આ શરીરથી હવે દર્શન નહીં થાય. તો પ્રભુ, આપના માટે આ છેલ્લો અવસર છે મને દર્શન દેવાનો, તો કૃપા કરીને પધારો, દર્શન આપો અને મને કૃતાર્થ કરો. ભીષ્મજી ભગવાનને રોકી રહ્યા છે. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ. હે દેવોના પણ દેવ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ, ઉભા રહો. આ હવે આ આટલા વર્ષો પછીની પ્રતીક્ષા પૂર્ણ થાય છે કે આ શરીરનો ત્યાગ કરી મારે આ દેહીને આપને સોંપવો છે. જ્યાં સુધી હું મારા શરીરને છોડું નહીં ત્યાં સુધી આપ અહીંથી પધારો નહીં. આપના દર્શન કરતા કરતા હું આ મારા શરીરનો ત્યાગ કરું. શેનો ભય? 252 વૈષ્ણવની વાર્તાની અંદર પેલી ડોકરીની વાર્તા આવે છે, જેણે 8 વખત કાલને પાછો મોકલ્યો છે. નિત્ય ભગવદ વાર્તા વાળાને બધાને તરત અનુસંધાન આવશે. શ્રી ગુસાઈજીના સેવક હતા, રાજનગરના હતા. શ્રી ગુસાઈજીએ કૃપા કરી શ્રી બાલકૃષ્ણલાલજીનું સ્વરૂપ પધરાવી આપ્યું, એમની સેવા કરે છે. અન્નકૂટનો ઉત્સવ હતો, કાળ આવ્યો, ચાલો સમય થઈ ગયો, શું વાત છે, એમ કાંઈ અવાતા હશે? જાઓ જાઓ, આજે તો મારા પ્રભુનો અન્નકૂટ ઉત્સવ છે, હું તમારી સાથે આવું કે મારા પ્રભુને અન્નકૂટ આરોગાવું? જાઓ જાઓ. કાળ પાછો ચાલ્યો જાય છે. બીજી વાર આવે છે, દેવ પ્રબોધિની છે. અરે આજે થોડી હવાય, આજે તો પ્રભુના વિવાહ કરવાના છે, દેવ પ્રબોધિની છે, આજ તો મંડપ થશે, જાઓ જાઓ. પાછા જાય છે. પાછા આવે ગુસાઈજીનો, આજ તો સાક્ષાત ગુસાઈજીનો ઉત્સવ છે, અરે આજે કઈ તમારી સાથે અવાતા હશે? જાઓ જાઓ. એમ કરી જન્માષ્ટમી આવી, મહાપ્રભુજીનો ઉત્સવ આવ્યો, કરતા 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 8 વખત કાળને પાછો મોકલ્યો છે. કાળ ચકિત થઈ ગયો. માં યમરાજને જઈને ફરિયાદ કરે છે, અરે આવું તો કાંઈ હોતા હશે? તમારી ઈચ્છાને વિરુદ્ધ આ સંસારમાં કોણ ચાલી શકે? તમે તો ધર્મરાજ છો, યમરાજ છો. યમ, તમે તો જીવોનું નિયમન કરનારા છો, આવું કેમ બની શકે? યમરાજ કહે, ભાઈ આ બીજા બધા માટેની વાત છે, જેણે ભગવત શરણ ગ્રહણ કર્યું છે એની પાસે મારું કાંઈ ના ચાલે, મારું કોઈ સામર્થ્ય જ નથી.
પરંતુ હા, ઉપનિષદમાં યમરાજ પોતે નચિકેતાને કહે છે કે વિત્તમોહેન મૂઢમ, જે વિત્તમોહથી મૂઢ છે, પ્રમાદ્યંતમ, ખૂબ જ પ્રમાદી છે, અયમ લોકો નાસ્તિ પર ઇતિ માની, અરે જે છે આજ છે, આજ સંસાર છે ને બસ અહીંયા જીવી લો, આવો જેનો મત છે, પુનઃ પુનર્વશમાપદ્યતે મે, એવો જીવ નિત્ય નિરંતર મારા વશમાં આવે છે. પણ જેના મુખમાં ભગવાન નામ છે, જેની હસ્તાદી ઇન્દ્રિયો ભગવત સેવા કરે છે, જેનું ચિત્ત ભગવાનનું ધ્યાન ધરે છે, જેનું મન સદાને માટે પ્રભુના સ્મરણમાં તત્પર છે, સ્વપ્નેપી ન તે પશ્યંતિ કીનાશમ, એ સ્વપ્નમાં પણ યમરાજને જોતા નથી. કેનો ભય રાખીશું? બીજા ભયની વાત કરીએ. ચિત્રકેતુ મહારાજને, આપ સૌને આનંદ તો આવે છે ને? આમ આપણે કુંતી સ્તુતિમાં જ છીએ હો. સમજાઈ રહ્યું છે? બહુ ક્લિષ્ટ નથી લાગતું ને? બસ, હજી અડધો પોણો કલાક તો છે મારી પાસે. તો ચિત્રકેતુ મહારાજ ને જ્યારે પાર્વતીજી દ્વારા શ્રાપ દેવામાં આવ્યો અને પોતે ગંધર્વ બની ગયા હતા અને શ્રાપ આપ્યો અને પોતે બસ આનંદથી વંદન કરીને ત્યાંથી ચાલી ગયા. ત્યાર પછી પાર્વતીજી શિવજીને પૂછે છે, મેં આને શ્રાપ આપ્યો, આને કોઈ પ્રત્યુત્તર જ ના આપ્યો, મારા શ્રાપથી આને અસુર યોનિમાં જવાનું છે, તો એ અસુર યોનિમાં જવાનો એને ભય નથી? મેં સ્વયં એને શ્રાપ આપ્યો છે આપની ઉપસ્થિતિમાં, તો એનો એને ભય નથી? ત્યારે શિવજી ઉત્તર આપતા એક ભગવત ભક્તનું સ્વરૂપ સમજાવે છે. આ જ સ્વરૂપ પાંડવોનું છે, પરંતુ લોક દૃષ્ટિથી પોતે વારે વારે ભયભીત થાય છે, પણ હૃદયથી નિર્ભય હોય છે, કારણ કે પ્રભુ એમની સાથે છે. કુંતીજી આ કારણથી જ પોતે ભગવાનને સ્તુતિ કરતા આદિ પુરુષ કયા, પ્રકૃતિથી પર કયા, ઈશ્વર કયા, સર્વભૂતોના અંદર બહાર સર્વત્ર વિદ્યમાન એવા પરબ્રહ્મ, સર્વત્ર સત્તા ધરાવનાર એવા પરબ્રહ્મની ઉપાધિ આપી છે. એનું કારણ જ આ. શિવજી કહે છે, નારાયણ પરા સર્વે ન કુતશ્ચન બિભ્યતિ સ્વર્ગાપવર્ગ નરકે સ્વપી તુલ્યાર્થ દર્શિનઃ.
જે ભગવાનમય થઈ ગયા છે, જે પ્રભુના થઈ ગયા છે, હે દેવી, એ આપણા કોઈથી ડરે નહીં. અરે તો ભગવાનથી પણ ના ડરે, કારણ કે એને ખબર છે કે પ્રભુ ક્યારે પોતાના ભક્તોનું અહિત નથી કરતા. શેનો ભય? સ્વર્ગ હોય, નર્ક હોય, બ્રહ્મલોક હોય કે ગમે ત્યાં હોય, એ નિર્ભય થઈને ફરે છે, કારણ કે મસ્તક ઉપર એ ચરણ કોના છે? પ્રભુના છે. માટે શોક મોહ ભયથી દૂર કરનારું આ શાસ્ત્ર છે. પ્રથમ સ્કંધ અધિકાર લીલા, શ્રી ઠાકોરજીનું દક્ષિણ ચરણ. અધિકાર એટલે શું? શા માટે આ સ્કંદને અધિકાર કહેવામાં આવે છે? ભક્તિની અંદર જીવને અધિકારની આવશ્યકતા પડે છે. જેમ કે લૌકિકતાથી જો સમજવું હોય તો આપ સૌ ઇન્ડિયા આવો છો, અથવા તો ઇન્ડિયાનું કોઈ ત્યાં એલએમાં આવશે, તો એ એક અવધિ માટે આવશે, જેને આપણે વિઝા કહીએ. ક્યાં ભૂલ થાય તો કેવું હો મને, જેને આપણે વિઝા કહીએ, એની એક અવધિ છે કે ભાઈ આ 6 મહિનાના વિઝા લઈને આવ્યા છે. 6 મહિના પૂરા થયા પછી ત્યાં રહેવાનો એને શું નથી? અધિકાર નથી. બસ આ છે અધિકાર. પ્રભુને પ્રાપ્ત કરવા માટે, આ ભક્તિ શાસ્ત્રને હૃદયારૂઢ કરવા માટે જીવ કેવો હોવો જોઈએ, જીવનું સ્વરૂપ કેવું હોવું જોઈએ, એ અધિકાર અને એ અધિકારીઓનું નિરૂપણ એ આ પ્રથમ સ્કંદની અંદર થાય છે. ભક્તિનું લક્ષણ છે મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહો ભક્તિ રીતિ પ્રોક્ત. મહાત્મ્ય જ્ઞાન સહિત સુદૃઢ સર્વથી અધિક એવો હૃદયમાં સ્નેહ જ્યારે પ્રકટ થાય એનું નામ ભક્તિ. પરંતુ ઘણા કેવળ મહાત્મ્યને પકડી રાખે છે તો એ અલગ અધિકારી જીવ કહેવાય. ઘણા મહાત્મ્યને જાણવા પણ નથી માંગતા અને કેવલ સ્નેહને પકડવાનો પ્રયત્ન કરે છે, એ અલગ અધિકારી જીવ કહેવાય.
ભક્તિની અંદર અધિકાર બહુ આવશ્યક છે. તત્તદ અધિકારાનુસાર પ્રભુની લીલા થાય છે. આ જીવની અહીં સુધીનો જ અધિકાર છે, તો પ્રભુ ત્યાં સુધીના જ એને રસનું દાન પ્રદાન કરશે. મર્યાદાનો અધિકારી છે તો તેની સાથે પુષ્ટિ લીલા ન થઈ શકે. પુષ્ટિ લીલાનો અધિકારી છે તેની માટે મર્યાદાની લીલા ન થઈ શકે. તો પ્રથમ સ્કંદની અંદર કુલ 19 અધ્યાય છે. એ 19 અધ્યાયની અંદર અધિકારનું નિરૂપણ થયું છે. હવે એ અધિકાર ત્રણ પ્રકારના જોવામાં આવ્યા છે: સાધારણ અધિકાર, અસાધારણ અધિકાર અને નિર્ગુણ. સાધારણ અધિકારના 8 અધ્યાયો છે, અસાધારણ અધિકારના બીજા 8 અધ્યાય છે. 9 અધ્યાય સાધારણ અધિકારના, 9 અધ્યાય અસાધારણ અધિકારના, સોરી. અને ત્યાર પછી જે એક અધ્યાય છે સૌથી છેલ્લો, એ નિર્ગુણનો. હવે તેની અંતર્ગત અધિકારીના ત્રણ ભેદ થાય છે: હીનાધિકારી, મધ્યમાધિકારી અને ઉત્તમાધિકારી. હીનાધિકારીના પ્રથમ 3 અધ્યાય છે, મધ્યમાધિકારીના એ પછીના 3 અધ્યાય છે, 4, 5, 6, અને ઉત્તમાધિકારીના 7 થી લઈને 19, 13 અધ્યાય છે. ત્રણ પ્રકારના ત્રણ વક્તા છે અને ત્રણ શ્રોતા છે. સૂતજી અને શૌનકાદિ ઋષિ આ હીનાધિકાર છે, આ હીનાધિકારી છે. નારદજી અને વ્યાસજી આ મધ્યમાધિકારી છે. શુકદેવજી અને પરીક્ષિતજી આ ઉત્તમાધિકારી છે. આ પ્રકારે શ્રીમદ ભાગવતજીની અંદર વિભાગ કરવામાં આવ્યો છે. જે હીનાધિકારી છે તેના વક્તાના ગુણ શું છે અને શ્રોતાના ગુણ શું છે? તો શ્રોતા જિજ્ઞાસુ હોવો જોઈએ, માત્સર્ય દોષ રહિત હોવો જોઈએ અને ભગવત કથામાં શ્રવણમાં એની આસક્તિ રુચિ હોવી જોઈએ. જિજ્ઞાસુ, જ્યાં સુધી જિજ્ઞાસા નહીં થાય ત્યાં સુધી કહેવામાં નહીં આવે. શ્રી મહાપ્રભુજી નિબંધની અંદર બહુ સ્પષ્ટ સમજાવે છે કે જ્યારે ભગવત કથાનો પ્રશ્ન થાય ત્યારે જ ભગવત કથાનો પ્રારંભ કરવો, ત્યાં સુધી ના કરવો. તો જિજ્ઞાસુ જ ના હોય તેને શું કહેવું? આપ સૌ જિજ્ઞાસુ છો, આપ મને સાંભળી રહ્યા છો, એક તાન થઈને સાંભળી રહ્યા છો, તો મને પણ બોલવાની ઈચ્છા થાય છે. જેવું હું બોલવાનું પ્રારંભ કરું ને એ મોટા મોટા સુંદર મહાપ્રસાદનો આખો નંગ આવી જાય, એટલો સુંદર ઉબાસી બગાસા આવી જાય, તો પછી એમ થાય કે હવે આપણે પણ જલ્દી પૂરું કરી દઈએ, જલ્દી 10:30 વાગે, જલ્દી 10:30 વાગે. તો ભગવત કથામાં જિજ્ઞાસુ થવું બહુ આવશ્યક છે. આપણા હૃદયમાં એક ઉત્કંઠા હોવી જોઈએ, હવે પ્રભુની કઈ લીલાનું વર્ણન આવશે, હવે શું વર્ણન આવશે, અચ્છા આ વર્ણનમાં આમ કેમ થયું, આ વર્ણનમાં આમ કેમ થયું, એ જિજ્ઞાસા થવી જોઈએ. આ તો જ્યારે ભગવત કથાનો પ્રારંભ થાય અને પ્રારંભ થતાની સાથે સૌથી પહેલા ભગવાન નામ સંકીર્તન જ્યારે થતું હોય કે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ, એમાં તો બસ બે કડી ગાઈ અને એમાં જ આમ ચાલુ થઈ જાય આપણું. તો પછી આપણે હીનાધિકારીને પણ ન કહેવાય. પ્રારંભ થાય છે અને પૂર્ણ થાય છે ત્યાં સુધી જીવ એક જ આસનમાં, એક જ મુદ્રામાં બેસી ભગવત ચિંતન કરતા કરતા એ શ્રવણ.